નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy માં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું તમે સરસ રીતે તૈયારી કરી રહ્યા છો, બરોબર છે? અને તમે ગણિતની અંદર બેઝિક અને સ્ટાન્ડર્ડ જે છે એના પ્રશ્નપત્રો પણ સેક્શન એના જોઈ રહ્યા છો. અત્યાર સુધી આપણે મિત્રો એમાં સેક્શન એ સોલ્વ કર્યો છે, સેક્શન એ આખો પૂર્ણ થશે પછી સેક્શન બી કરીશું. એ જ પ્રમાણે વિજ્ઞાનની અંદર પણ આપણે એ જ પ્રમાણે કરીશું મિત્રો. આજે આપણે પ્રશ્નપત્ર જે 4 છે Liberty નું એ સોલ્વ કરવા જઈ રહ્યા છીએ મિત્રો, એનો સેક્શન એ. તો હજુ પણ તમે મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. અને ગાલા assignment ની વાત કરીએ મિત્રો, તો ગાલા assignment ની અંદર આપણે ચેપ્ટર વાઇઝ સોલ્યુશન કરવાના છીએ, બરોબર છે? તો ખાસ મિત્રો ચેપ્ટર વાઇઝ જેટલા પણ assignment સોલ્યુશન છે એ જોજો, જેથી તમને મદદ મળી રહે બીજી પરીક્ષા માટે. તો આપણે સ્ટાર્ટ કરીએ પ્રશ્નપત્ર નંબર 4 Liberty નું. તો કવચના ડંખમાં કયો એસિડ હોય છે મિત્રો? તો યાદ રાખજો મિત્રો, કવચનો જે ડંખ હોય છે એમાં મિથેનોઇક એસિડ હોય છે. શું હોય છે? તો જવાબની અંદર આવશે મિથેનોઇક એસિડ, મિથેનોઇક એસિડ, બરોબર છે મિત્રો. ત્યારબાદ આગળ વધીએ. ક્લોરીન જે છે એનું સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથે ઓરડાના તાપમાને કઈ રીતે પ્રક્રિયા થાય છે? તો યાદ રાખજો મિત્રો, સૂર્યપ્રકાશ જે છે એની હાજરીમાં, એટલે ઓપ્શન નંબર બી આવશે આમાં પણ. જવાબ નંબર બી, સૂર્યપ્રકાશની હાજરી, સૂર્યપ્રકાશની હાજરીમાં. ઓકે, આગળ વધીએ. ત્રીજો પ્રશ્ન, પાચન માર્ગમાં ખોરાક સાથે ભળતો પ્રથમ ઉત્સેચક કયો છે? તો જ્યારે આપણે મિત્રો ખોરાક ખાઈએ છીએ તો ખોરાક ખાઈએ છીએ મોં દ્વારા, તો મોંની અંદર શું આવે છે મિત્રો? લાળ રસ. અને લાળ રસ જે છે એની અંદર કયો ઉત્સેચક હોય છે? યસ, એમાઇલેઝ ઉત્સેચક હોય છે. કયો હોય છે મિત્રો? એમાઇલેઝ ઉત્સેચક. તો જવાબ લખીશું સી, એમાઇલેઝ, બરોબર છે મિત્રો, એમાઇલેઝ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈશું. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 4ની વાત કરીએ તો જો મિત્રો આ એ અને બી વચ્ચેનો આપણે સમતુલ્ય અવરોધ શોધવો છે. તો આપણી આકૃતિ જોઈએ ને એને થોડીક વ્યવસ્થિત બનાવીએ તો જો એ અને બી છેડા વચ્ચે આ પ્રમાણે 8 ઓમ છે. કેટલા છે? 8 ઓમ, બરોબર છે. એ અને બી છેડા છે અને એનું કનેક્શન આમથી આમ છે અને એનામાં વ્યવસ્થિત દોરીએ તો આ પ્રમાણે બે અવરોધ આ પ્રમાણે જોડાયેલા છે, બરોબર. તો આ પણ 4 ઓમ છે અને આ પણ 4 ઓમ છે. હવે આ બંને શેમાં છે? શ્રેણીમાં છે, એટલે 4 અને 4 એટલે કે 4 ઓહમ વત્તા 4 ઓહમ એટલે શું થઈ જશે? એ 8 ઓમ થઈ જશે.
એટલે થશે શું આકૃતિ? તો એ છેડો અને બી છેડો જે છે એના વચ્ચે ઉપર 8 ઓહમ અને નીચે પણ 8 ઓહમ અવરોધ આવી જશે. કેટલા? 8 ઓહમ. અને આ જે છે કયું જોડાણ થઈ જશે હવે? સમાંતર જોડાણ થઈ જશે. કયું જોડાણ થઈ જશે? સમાંતર જોડાણ. અને સમાંતર જોડાણમાં દાખલા કે આને R1 અવરોધ ગણીએ અને આને R2 અવરોધ ગણીએ, તો 1 upon R is equal to 1 upon R1 plus 1 upon R2 થાય, બરોબર છે? એ 1 અપોન આર તો લખ્યા, 1 અપોન R1 8 છે અને એ પણ 8 આવશે નીચે, બરોબર છે? એટલે 1 upon R is equal to અંશ સરવાળો થશે અને છેદમાં 8ના 8 રહેશે. માટે 1 અપોન આર બરોબર 2ના છેદમાં 8 થશે, 2 ચોક 8 થશે, એટલે 1 અપોન આર બરોબર 1ના છેદમાં 4 આવ્યા. વ્યસ્ત કરીએ તો આનું વ્યસ્ત આર થાય અને આનું વ્યસ્ત સુધી 4 થઈ જાય, એટલે જવાબમાં શું આવશે? 4 ઓમ આવશે. એટલે ઓપ્શન નંબર એ જે છે મિત્રો એ આપણો સાચો જવાબ છે. જવાબની અંદર લખીશું એ 4 ઓહમ. ખબર પડી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું અને આ પ્રશ્ન વેરી મોસ્ટ એમપી પ્રશ્ન છે મિત્રો, ધ્યાન રાખજો. તો મિત્રો ત્યાર પછીનો પ્રશ્ન છે, એક અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ આભાસી ચત્તુ અને વસ્તુ કરતાં મોટું એટલે વિવર્ધિત, મોટું એટલે વિવર્ધિત, બરોબર છે? ક્યારે દેખાય છે? તો આ કન્ડિશન છે પ્રતિબિંબની, પણ આપણને પૂછ્યું છે વસ્તુનું સ્થાન ક્યાં હશે. તો જો મિત્રો આ પ્રમાણે આકૃતિમાં જ્યારે પી અને એફની વચ્ચે હશે ને મિત્રો, તો વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળ મળશે. અને આ કેવું છે જુઓ, આભાસી, આભાસી કેમ છે? કારણ કે અરીસાની પાછળ છે, બરોબર છે? ચત્તું કેમ છે? કારણ કે જેવું છે એવું ને એવું જ દેખાઈ રહ્યું છે, બરોબર, સીધું, ઓકે. અને બીજું વસ્તુ કરતાં જોઈને જ ખબર પડે છે વસ્તુ કરતાં કેવું છે? મોટું છે. તો આપણો ઓપ્શન નંબર જે ડી છે એ શું આવશે? જવાબ આવશે. વસ્તુ ક્યાં હશે? એફ અને પીની ક્યાંક વચ્ચે હશે, બરોબર છે? ઓકે, આગળ વધીએ. છઠ્ઠો પ્રશ્ન, તારાના ટમટમવા માટે કઈ પ્રકાશીય ઘટના, બરોબર છે? પ્રકાશીય ઘટના, એ આપણે થોડું ભૂલ થઈ છે, પ્રકાશીય ઘટના જવાબદાર છે. તો બોલો કયો જવાબ આવશે? તો તમારે મિત્રો કોમેન્ટ બોક્સની અંદર લખવાનો છે option number A, B, C કે ડી, એટલું જ લખવાનું છે અને આગળ 6 લખજો, એટલે 6 એ, 6 બી, 6 સી કે 6 ડી, બરોબર છે? હું તમારા જવાબની રાહ જોઈશ મિત્રો. ઓકે, કોમેન્ટ બોક્સમાં હું તમારા પ્રશ્નનો જવાબ આવશે તો હું રિપ્લાય ચોક્કસ આપીશ, બરોબર છે? આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. ત્યારબાદ છે મિત્રો, નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાલી જગ્યા ઔષધ તરીકે ચેપનાશક હોવાથી ગુમડા સાફ કરવા ડ્રેસિંગમાં તેનો ઉપયોગ થાય છે. તો મિત્રો ઇથેનોલ જે છે એનો ઉપયોગ સ્પિરિટ તરીકે થાય છે, તમને ખબર હોય તો સ્પિરિટ, બરાબર છે. તો સ્પિરિટમાં ઇથેનોલ હોય છે મિત્રો, અને એનો ઉપયોગ ગુમડા સાફ કરવા માટે કે કંઈ પણ જખમ થાય ને એને ક્લિયર કરવા માટે થાય છે. આગળ વધીએ. ઉત્સર્ગ એકમનો અંતિમ છેડો હંમેશા શું કહેવાય છે મિત્રો? સંગ્રહણ નલિકા કહેવાય. અને પહેલો છેડો શું કહેવાય? બાઉમેનની કોથળી. તો આપણો જવાબમાં શું આવશે? સંગ્રહણ નલિકા, બરોબર છે મિત્રો, સંગ્રહણ નલિકામાં ખુલે છે. આગળ નવમો, જનીનનો ઉપયોગ વિશિષ્ટ પ્રકારના સ્વાભાવિક છે, પ્રોટીન જ આવે મિત્રો, પ્રોટીનનું સંશ્લેષણ કરવા માટે થાય છે, બરોબર છે. શ્વેત પ્રકાશનું પ્રિઝમ વડે ઘટક રંગોમાં વિઘટન થતા વર્ણપટમાં કયો રંગ સૌથી નીચે જોવા મળે છે? તો જાનીવાલી પીનારા નીચેથી જઈએ મિત્રો, જાનીવાલી પીનારા, તો નીચે એકદમ કયો રંગ જોવા મળે છે? જાંબલી રંગ જોવા મળે છે. અને ઉપર કીધો તો કયો રંગ જોવા મળે? રાતો રંગ જોવા મળે, બરોબર. તો આપણા પ્રશ્નમાં જાંબલી જવાબ આવશે. વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટે ખાલી જગ્યા અરીસો વપરાય છે. તો વાહનની પાછળનું તમારે કોઈ પણ દ્રશ્ય જોવું હોય તો મિત્રો આખું જોવું છે તમારું દ્રશ્ય, આટલી નાની જગ્યામાં આખું ત્યારે આવી શકે જ્યારે આપણે બહિર્ગોળ અરીસો વાપરીએ. કયો અરીસો વાપરીએ? બહિર્ગોળ અરીસો વાપરીએ. તો એ શું આવશે? બહિર્ગોળ અરીસો. કયો આવશે? બહિર્ગોળ અરીસો. સ્વયંપોષી અથવા ઉત્પાદકો જે છે સ્વાભાવિક છે મિત્રો, સ્વયંપોષી હોય કે ઉત્પાદકો હોય, લીલી વનસ્પતિ હોય, બરોબર છે, હંમેશા પ્રથમ સ્તર જ બનાવે છે. શું બનાવે છે? પ્રથમ પોષક સ્તર બનાવે છે. ઓકે, તો જવાબમાં આવશે પ્રથમ પોષક સ્તર. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ તો પછીનો પ્રશ્ન છે મિત્રો, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા એ આપણે લખવાનું છે. જો યાદ રાખજો મિત્રો, આપણે જે ચોથું પ્રશ્નપત્ર સોલ્વ કરી રહ્યા છે એ જુલાઈ 23ને અનુરૂપ છે, એટલે એમાં પ્રશ્નો જુલાઈ 23ના જોવા મળે છે અને ઉપરાંત બીજા અગત્યના પ્રશ્નો પણ છે. બીજું, આપણે આ જે પ્રશ્નપત્ર છે એને બોર્ડને અનુરૂપ જે પેપર સ્ટાઇલ છે એને અનુરૂપ સેટ કરવાનો પ્રયત્ન કર્યો છે. Liberty ની અંદર એ જોડકાને બધું આપેલ નથી, આપણે એ સેટ કરેલ છે, બરોબર છે. એટલે બોર્ડની પરીક્ષાને અનુલક્ષીને જે પ્રશ્નપત્રની સ્ટાઇલ છે એના પ્રમાણેનું સેટ કરેલું છે. એટલે કદાચ તમે Liberty લઈને બેઠા હો તો કદાચ એ અને આની જોડે વિસંગતતા હોઈ શકે, પણ પ્રશ્ન બધા એ જ છે, સેટ કરેલા છે અંદર, બરોબર છે મિત્રો. તો 13મા નંબરનો પ્રશ્ન છે, આયની સંયોજનો નીચા ગલન બિંદુ ધરાવે છે. તો જવાબમાં આવશે ખોટું. આયની સંયોજનો મિત્રો ઊંચા ગલન બિંદુ ધરાવે છે. ત્યારબાદનો 14મો પ્રશ્ન, પ્રિઝમના જાંબલી રંગના પ્રકાશનું, પ્રિઝમ જે છે એમાં જાંબલી રંગના પ્રકાશનું વિચલન સૌથી ઓછું થાય છે. તો મિત્રો આ વિધાન શું છે? તદ્દન ખોટું છે. જાંબલી રંગનું જે પ્રકાશ છે એનું વિચલન સૌથી વધુ થાય, બરોબર છે. ઓકે, અને સૌથી ઓછું રાતા રંગનું થાય. કયા રંગનું થાય? રાતા રંગનું થાય. માટે અહીંયા રાતો રંગ લખ્યો તો વિધાન સાચું આવત, બરોબર છે. આગળ વધીએ. મેન્ડલના વટાણાના છોડના પ્રયોગમાં F2 પેઢીમાં 25% છોડ નીચા હોય છે. તો મિત્રો આ વિધાન જે છે તદ્દન સાચું છે, બરોબર છે. 75% છોડ ઊંચા હોય છે, બરોબર છે. 75% છોડ ઊંચા હોય છે જ્યારે 25% છોડ નીચા હોય છે F2 પેઢીમાં. તો માટે વિધાન શું છે? સાચું છે. અહીંયા એવું પણ આપી શકે કે મેન્ડલના વટાણાના છોડના પ્રયોગમાં F2 પેઢીમાં 75% છોડ ઊંચા છે, તો પણ વિધાન સાચું છે. જુલાઈ 23માં પૂછાયેલા છે આ બંને વિધાનો. આગળ, એસિડ અને બેઝની પાણીમાં ઓગળવાની પ્રક્રિયા જે છે ઉષ્મા શોષક છે. મિત્રો એસિડ અને બેઝની પાણીમાં ઓગળવાની જે પ્રક્રિયા છે ઉષ્મા શોષક હોય છે, તો આ વિધાન ખોટું છે. ઉષ્મા શોષકની ઉષ્મા ક્ષેપક હોય છે, બરોબર છે. કારણ કે એને પાણીમાં ઓગળવામાં આવે તો ઉષ્મા ઉત્પન્ન થાય અને ઉષ્મા મુક્ત થાય એટલે એનું ઉષ્મા ક્ષેપક કહેવાય. માટે આ વિધાન શું છે મિત્રો? ખોટું છે. ખ્યાલ આવ્યો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. તો મિત્રો ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો. તો 17મો પ્રશ્ન છે એમાં આકૃતિ આપેલી છે જે જુલાઈ 2023માં પૂછાયેલી છે, જેની અંદર એવું પૂછ્યું છે કે આકૃતિ કયા પ્રકારનું પ્રજનન દર્શાવે છે. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, પુનર્જનન, બરોબર છે. પુનઃજનન પણ કહેવાય, બરોબર છે, અથવા તો પુનર્જનન, બંને જવાબો સાચા છે. તમે બંનેથી જે લખો એ જવાબ સાચો ગણાશે, બરોબર છે. ત્યારબાદ ડીએનએનું પૂરું નામ. તો મિત્રો ડીએનએનું પૂરું નામ ડી ઓક્સી રિબો ન્યુક્લિક એસિડ, બરોબર છે, રાઈટ. તો ડીઓક્સી રિબો થયું, પછી ન્યુક્લિક આવ્યું અને એસિડ આવ્યું, બરોબર છે. આ પ્રમાણેનું નામ છે DNA. Okay, next પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો મિત્રો ત્યાર પછીનો પ્રશ્ન છે 19મો, ચાંદીની વસ્તુને હવામાં ખુલ્લી રાખતા તેના પર કયા પદાર્થનું સ્તર બને છે? તો મિત્રો એમાં આવશે સિલ્વર સલ્ફાઇડ. Silver sulphide. તમને પ્રશ્ન થશે સાહેબ કે સલ્ફાઇડ કઈ રીતે બની ગયું? તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, ચાંદી જે છે એ સલ્ફર સાથે, વાતાવરણના સલ્ફર સાથે જ પ્રક્રિયા કરે છે. શેના સાથે પ્રક્રિયા કરે છે? વાતાવરણમાંના સલ્ફર સાથે પ્રક્રિયા, એટલે સલ્ફર ડાયોક્સાઇડ કહો તો એના સાથે, બરોબર છે. સલ્ફર સાથે પ્રક્રિયા કરીને Ag2S બનાવે છે, એના કારણે ચાંદી કાળી પડે છે, બરોબર છે મિત્રો. આગળ વધીએ. પછીનો પ્રશ્ન છે 20મો, કોઈ પણ બે જૈવ વિઘટનીય પદાર્થોના આપો. તો પહેલું લખીશું મિત્રો એમાં કાગળ, બરોબર છે. અને બીજું લખીશું શાકભાજીની છાલ. શાકભાજીની જે છાલ છે એ બધે બધું શેમાં આવશે? જૈવ વિઘટનીય પદાર્થોમાં આવશે, બરોબર છે. ઘણા બધા આવે પણ આપણે બે લખેલા છે, આપણને બે માંગ્યા છે એટલે, બરોબર છે. આગળ વધી મિત્રો, ત્યાર પછી જે જોડકા જોડો, અહીંયા થોડી ફેરવણી કરેલી છે આપણે, મેં તમને આગળ જ વાત કરી પ્રમાણે. અને હજુ પણ મિત્રો તમે ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે, જેથી વધારે લોકો રિવિઝન કરી શકે. અને બીજું ખાસ તમે બેલ આઇકન નથી દાબ્યો તો બેલ આઇકન દબાવજો. 21મો કરીએ પ્રશ્ન, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે શેની મદદથી માપી શકીએ મિત્રો? વોલ્ટ મીટરની મદદથી. શેની મદદથી? તો 21માની અંદર જવાબ આવશે સી. 22મો જોઈએ, વૃદ્ધિ અવરોધક અંતઃસ્રાવ કયો છે મિત્રો? તો વૃદ્ધિ અવરોધક અંતઃસ્રાવ શું છે? એબ્સિસિક એસિડ, જે જુલાઈ 2023માં પૂછાઈ ગયેલો છે. આગળ વધીએ મિત્રો, એવો પ્રશ્ન પૂછે કે વૃદ્ધિ અવરોધક અંતઃસ્રાવના બે ઉદાહરણ આપો, તો એબ્સિસિક એસિડ અને બીજો આવે ઇથિલિન. ઇથિલિન નામનો જે અંતઃસ્રાવ છે એ પણ વનસ્પતિની અંદર વૃદ્ધિ અવરોધક અંતઃસ્રાવ છે. તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વૃદ્ધિ અવરોધક અંતઃસ્રાવ વનસ્પતિમાં એબ્સિસિક એસિડ અને ઇથિલિન છે, અને એ પણ વૃદ્ધિને વધારે છે, બરોબર છે. વૃદ્ધિ કરનાર અંતઃસ્રાવ કયા છે એવી રીતે પણ પ્રશ્ન પૂછી શકે. તો આ પ્રશ્ન જે છે વિદ્યાર્થીઓ મોસ્ટ આઈએમપી છે. એ આખો જે ટૂંકનો જે છે અંતઃસ્રાવની, વનસ્પતિના અંતઃસ્રાવ જે છે એ ટૂંકનો ખાસ તમે મિત્રો મોઢે કરજો, બરોબર. આગળ જઈએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. ત્યારબાદનો પ્રશ્ન છે 23મો મિત્રો, આયોડિન. તો આયોડિન જે છે એની ઉણપથી કયો રોગ થાય છે મિત્રો? ગોઈટર નામનો રોગ થાય છે, બરોબર. તો 23માની અંદર શું આવશે મિત્રો? જવાબ બી. અહીંયા આપણે બદલેલું છે, આ ખરા ખોટાની અંદર મૂકેલું, આપણે અહીંયા જોડકામાં લઈ લીધેલું છે. 24, મગજમાં સૌથી મોટો ભાગ, મગજનો સૌથી મોટો ભાગ કયો છે મિત્રો? બૃહદ મસ્તિષ્ક છે. કયો છે? તો 24માની અંદર આવશે મિત્રો એ. તો મિત્રો આશા રાખું છું તમને સરસ રીતે ખ્યાલ આવી ગયો હશે. આ રીતે હું તમારા માટે બેક ટુ બેક વિડીયો લાવી જ રહ્યો છું. ઓકે, અનંત વિજયની સિરીઝ હોય કે પછી ચેપ્ટર વાઇઝ સોલ્યુશન હોય, તમે સરસ રીતે તૈયાર કરો, બરોબર. ફક્ત તમે વિડીયો જો, તમારા બધા પ્રશ્નોના જવાબ તમને મળી રહેશે. તમે ફક્ત વિડીયો જુઓ એટલે તમને ખબર પડી જશે કે મેં કયા કયા દાખલા, કયા કયા પ્રશ્નો કવર કરેલા છે. ઓકે મિત્રો, તો ત્યાં સુધી બધાને બાય બાય.